હાલો મિત્રો, જય માતાજી, જય કાળુ બાપુ. કાળુ બાપુ હવનું સારું કરે એવી શુભેચ્છા કરું છું. તો સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલમાં Nileshaartivlogsમાં. તો આજે આપણે બનાવવાના છે ચોખાના પાપડ. તો ચોખાના પાપડ બનાવવામાં જો આ ચોખાનો લોટ છે, પછી આ જીરું છે, તલ છે અને બે લીલા મરચાં છે અને આ જે પાપડ ખાર કે ઈ છે અને તેલ અને આપણે આ પાણી. પહેલાં તો આપણે આ જે ચોખાનો લોટ છે એ તગારામાં ગમે એ મોટા વાસણમાં એમ કહેવાય કે આ માપ કાઢીને લેવાનું. પહેલાં તો આપણે આ તપેલીના માપથી આપણે લેશું. આવી રીતે એમ કહેવાય કે ચોખા નવા હોય તો ઓછું પાણી જોઈએ ને જૂના હોય તો વધુ જોઈએ, વધુ પાણી પીવે એમ. એટલે આપણે માપથી જ લેશું. આપણે બે તપેલી ચોખાનો લોટ લીધો. આપણે દોઢ તપેલી ચોખાનો લોટ છે, એટલે આપણે આનાથી આપણે બે ગણું આપણે પાણી લેવાનું છે. ગમે એ માપ હોય એટલે આપણે પરફેક્ટ બને એમ. તો આ તપેલી આપણે પાણી પણ માપી લઈ લઈશું. આપણે એક તપેલી પાણી આમાં નાખી, બે તપેલી નાખી દીધું છે. દોઢ તપેલી લોટ હતો એટલે આપણે અઢી તપેલી, ત્રણ તપેલી આપણે પાણી લઈશું. 3.5 તપેલી ચોખાનો લોટ છે, નવા ચોખા છે એટલે બધું થઈને આપણે ત્રણ તપેલી પાણી લીધું છે. આપણે ગેસ ચાલુ કરી દઈશું. પાણીને આપણે ઉકળવા મૂકી દઈશું સરસ એવું એમ ઢાંકીને મૂકી દઈશું, ઉકળી જાય ત્યાં. હવે આપણે પાણી ગરમ થઈ ગયું છે, સરસ એવું ઉકળી ગયું છે, ઉકળવા માંડ્યું છે. તો એમાં આપણે આ જીરું નાખી દઈશું.
આ સફેદ તલ છે 2 ચમચી, 2 ચમચી જીરું. આપણે મરચાં છેલ્લે નાખશું એટલે એમ કહેવાય ઉડે નહીં. અને આ જે પાપડનો ખારો આવે એ છે, એ આપણે 2 ચમચી નાખશું. અને મીઠું નાખશું 2 ચમચી. હવે સરસ એવું આને ઉકળવા દેવાનું છે એમ. હવે આને ઢાંકવાનું નથી, કારણ કે આપણે ખારો નાખ્યો છે એટલે ઉભરાય નહીં એમ. આમ ખુલ્લું રાખવાનું છે, સરસ પાકવા દેવાનું છે, ઉફાળો આવે ત્યાં સુધી. પછી આપણે આ મરચાં આમાં નાખશું. તો આપણે પાણી જો સરસ એવું ઉકળી ગયું છે. હવે આપણે આ જે લીલા મરચાંની 2 કટકી કરેલી છે મિક્સરમાં કાઢેલી, એ આપણે આમાં નાખી દઈએ. મરચાં નાખ્યા પછી આપણે ઘડીક વાર આને ઉકળવા દઈશું, સરસ એમ પાકી જાય. હવે આપણે આ ગેસ બંધ કરી દઈશું. સરસ એવું ઉકળી ગયું છે, તો આપણે આને હેઠું ઉતારી લઈશું. હવે આપણે આ લોટમાં થોડું થોડું નાખતા જઈશું ને હલાવતા જઈશું એમ. તો હવે હું લઈ લીધું, ધીમા ધીમા એમ નાખતું જવાનું, એમ હલાવતું જવાનું. સરસ એમ કહેવાય મહેનત તો છે, પણ એમ આને આપણે એક વરસ સુધી સારા રાખી શકીએ એમ. સરસ ધીમું ધીમું આમ હલાવતું જઈશું ને ફરતા ફરતું આમ બધી બાજુ એમ આવી રીતે આપણે હલાવી નાખશું એમ.
શરૂ.
તો આપણે જો બધું પાણી આમાં આપણે સરસ નાખી દીધું છે. લોટ આપણો કોરો ન રહેવો જોઈએ એમ. હવે આપણે આમ ચમચેથી સરસ બધી બાજુ આમ ફરતું ફરતું હલાવી નાખવાનું, તો કઈ બાજુ કોરો ન હોય. આને આપણે હજી એકવાર બાફવાનો છે. તો ખીચી આપણે સરસ બની ગઈ છે અને આપણે આ ઢોકળિયામાં પાણી મૂકી દીધું છે. હવે આપણે આને ફરીવાર બાફવાનું એમ. સરસ ઘડીક પડી રહે એટલે સરસ પાણી બધું ભૂંજી જાય એમ. ઢોકળિયાની ડીશ ઉપર આપણે આને તેલ લગાડી દઈશું. સરસ મોટા મોટા ઓલા ગોળિયા કરી અને કહેવાય ગરમ છે થોડા થોડો થોડોક પાણી વાળો હાથ ફેરવી એટલે હાથમાં ચોટે એવી રીતે ગરમ થાય પછી આપણે આમાં બાફા મૂકી દઈશું. ઘડીક વાર આપણે આને ઢાંકી દઈશું, સરસ એવું ઉકળી જાય. એમને મૂકવી તોય પણ હાલે આમ, કેમ કે આમ હોય તો થોડું ઝાઝો સમય હોય.
આપણે ઢોકળિયાની ડીશ આપણે તેલવાળી કરી નાખીશ, પછી એમાં આપણે આમ એક લુગડું પાથરશું એમ આછું પલાળીને એમ આપણે. એટલે આમાં પછી લોટ છે એ આમાં આપણે મૂકી દઈશું પોસો પોસો એમ બફાય સરસ. આમ નામ મૂકવો હોય તોય હાલે, પણ આમ પોસો પોસો મૂકવાનો એમ સરસ. આપણે આને આમ પોચો પોચો આવી રીતે આમ ઢાંકી દઈશું. હવે વરાળથી આને બફાવા દઈશું. ગેસ ધીમો કરી નાખીશું, ધીમા ઓલે બફાવા દઈશું. એ બફાય ત્યાં સુધીમાં આપણે આવી ગમે એ કોથળી આવી રીતના લઈ લેવાની. તો આમાં આપણે લોટની ખીચી બાફા મૂકી દીધી છે અને આપણે આ કોથળી લઈ લીધી છે પ્લાસ્ટિકની એમ. પછી આમાં આપણે આ તેલવાળી કરી નાખશું એમ. આ બફાઈ પછી આપણે આમાં મહળશું સરસ એવો ગરમ હોય એટલે આવી જાડી કોથળી હોય તો એનાથી આપણે આમ ગરમ ન લાગે, એટલે આપણે તેલવાળી કરી નાખી કોથળી. 2 થી 3 વાર આપણે આને બાફવો પડશે. આ બધી ખીચી છે એ બધી તેલ લગાડીને આવી રીતે આમ રાખવી, પછી ઘડીક વાર આપણે રહેવા દઈશું. હવે આપણે 2-3 મિનિટ જેવું થઈ ગયું છે તો ખોલીને જોઈ લઈએ. તો બફાઈ તો ગયો જ છે સરસ એવો, પણ તોય આપણે આમ કલર ફેર પડી જાય એમ. ચાકુ સરસ એવું આમ ચોખ્ખું છે એમ. આના કરતા થોડુંક લાલ જેવું થઈ ગયું એમ. હવે આપણે આને લઈ લઈએ. આવી રીતે આપણે નાખી દઈએ.
આપણે આ ગરમ જ છે તો આપણે આને આમ સરસ મોહળી લઈશું. તેલવાળી કોથળી હોય એટલે આમ સરસ એવું આમ સ્મૂથ થઈ જાય. આવી રીતે કડક કોથળી હોય એટલે એમ કહેવાય કે આમ ગરમ આમ સરસ આવી રીતે આપણે આ લોટ બફાય ત્યાં સુધીમાં આપણે આ અવડા અવડા એમ કહેવાય કે ગોળિયા વાળી વાળવી બફાતો જાય એમ એમ વાળતા જવાય. આવી રીતના બફાય ત્યાં સુધીમાં બધાય આવા ગોળિયા વાળી લેશું. પછી આપણે બહાર એમ કહેવાય કે વણવામાં સારું. આપણે જો સરસ એવી એમ કહેવાય કે ખીસી બનાવી અને ઉપર વેવા સેવી આવા જો કંઈક ગોળિયા હોતન વાળી વાળ્યા છે. અને આ હંસો છે આપણે, એટલે આપણે તેલ વાળું કરી ને પાડી વાળશું એમ કહેવાય કે આવી રીતે સરસ આવી રીતે આપણે બધા પાપડ પાડી વાળશું. આપણે સામે જે હુકવવાનું છે ત્યાં લઈ જઈશું ને આપણે આવી રીતે હુકવી દઈશું. સરસ આવી રીતે હળવા હળવા હાથે એમ પાટલીથી વણાય, પણ આપણે તો હંસો છે એટલે આપણે આવી રીતે હંસામાં મૂકી દઈશું. સરસ એવું બહુ જાડાય નહીં પતલાય નહીં એમ.
આજે પવન પણ બહુ છે એટલે થોડુંક એમ કહેવાય કેવરાવે. આ બધા પાપડ આપણે જો પાડી રહ્યા છે અને આમ કોરું એમ કહેવાય કે આમ બધી કોરું ઊંચી થઈ જાય એટલે આપણે આને ફેરવી નાખવાના. બીજી સાઈડ કોર ઊંચી થઈ ગઈ છે એટલે આને આપણે બધાને ફેરવી લઈશું. આવી રીતે સરસ બે સાઈડ એમ સુકાઈ જાય. એવી રીતે બધાય આપણે ફેરવી નાખશું.